તો દોસ્તો, આ છે પહેલાંની ઉત્તરાયણ અને આ અત્યારની ઉત્તરાયણ. તો આજે આપણે પહેલાંની અને અત્યારની ઉત્તરાયણ જોઈશું. તે પહેલાં બધા જ લોકો વિડીયોને લાઇક કરી દેજો. દોસ્તો, પહેલાંની ઉત્તરાયણની વાત જ ના થાય. તમે લોકો જોઈ રહ્યા છો કે આકાશમાં કેટલા બધા પતંગ ઉડી રહ્યા છે. એ સમય મિત્રો આપણો ગોલ્ડન સમય હતો તેવું મને લાગી રહ્યું છે. એ સમય મિત્રો આપણી પાસે એટલા બધા પૈસા પણ ન હતા, તેમ છતાં જે મજા આવતી હતી ને તે અત્યારે નથી આવતી. એ સમયે દિવસે તો દિવસે, પરંતુ રાત્રે પણ ઉત્તરાયણ જેવો માહોલ દેખાતો હતો. રાત્રે તો એવું દેખાતું હતું કે જાણે બધા જ તારાઓ નીચે આવી ગયા હોય. અને પતંગની વાત કરું ને તો જે કપાયેલો પતંગ હોય ને તેને તો મોટું ઝૈરું લઈને લૂંટવા જતા હતા. લાઈક હું એટલી બધી વખત ગયો નથી, પરંતુ મેં જોયા છે. લોકો પતંગ ચગાવવા માટે એટલા બધા વ્યસ્ત રહેતા હતા કે બપોરનું ખાવાનું ખાવા માટે ધાબા પરથી નીચે પણ ન આવતા હતા. આ મોજ હતી પહેલાંની ઉત્તરાયણની. અને હવે વાત કરું અત્યારની ઉત્તરાયણની, તો અત્યારે એકલ દોકલ જ પતંગ દેખાતા હોય છે.
બસ.
અત્યારની નવી જનરેશન પૈસા પાછળ જ પાગલ છે, ધંધો બિઝનેસમાં જ બીજી રહે છે. તેને કારણે પણ અત્યારની ઉત્તરાયણની રોનક ફીકી પડી ગઈ છે. અત્યારના સમયમાં લોકો આધુનિક સાધનોનો વધારે ઉપયોગ કરે છે, જેના કારણે તેના પર અસર પડી છે. જેમ કે મોબાઈલ, લોકો આખો દિવસ મોબાઈલમાં જ રચ્યા પચ્યા રહે છે, જેના કારણે અત્યારની ઉત્તરાયણ પર ભારે અસર પડી છે. એ વાત તો સાચી દોસ્તો કે જૂના દિવસો પાછા નહીં આવે. તો દોસ્તો, તમે પણ જૂના દિવસોને યાદ કરો છો તો કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને તમારો મનપસંદ તહેવાર પણ લખી દેજો. મારો તો ઉત્તરાયણ છે. જય હિન્દ દોસ્તો.